અને હવે નજર કરીએ સમાચારો પર તો અમરેલીમાં ક્ષત્રિય સમાજનો રોષ યથાવત છે. ક્ષત્રિય સમાજના આગેવાનોએ આવેદનપત્ર પાઠવ્યું છે, પરંતુ સાથે સાથે હાલમાં જે માહિતી મળી રહી છે કે ક્ષત્રિય સમાજનો રોષ છે, આવેદનપત્ર પાઠવી રહ્યા છે, પણ એ જ મુદ્દે અમદાવાદ એરપોર્ટ પર પુરુષોત્તમ રૂપાલા જ્યારે દિલ્હીથી પરત ફર્યા ત્યારે તેમણે નિવેદન આપ્યું હતું. અમદાવાદ એરપોર્ટ પર આ નિવેદન આપ્યું.
હું કેબિનેટની મિટિંગમાં ગયો તો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે.
સાહેબ, ગઈકાલે આપણા જે આગેવાનો છે, ક્ષત્રિય આગેવાનો, તેમણે જ્યાં સંકલન સમિતિ છે ક્ષત્રિય સમાજની તેની સાથે બેઠક કરી ફેર વિચારણા કરવા માટે થઈ અને આપણા આગેવાનો દ્વારા રાજપૂત સમાજના અગ્રણીઓને કહેવામાં આવ્યું, પરંતુ એ લોકોની વાત હજી એની એ છે ને એ પોતાની વાત પર અડગ છે. આ બાબતે આપનું શું કહેવું?
એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય.
સાહેબ, હવે પાટીદાર સમાજ પણ આપના સમર્થનમાં આવ્યો રાજકોટમાં અને અને અને
ના, અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એટલે એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે.
પણ વિરોધ છે સાહેબ.
મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી.
સાહેબ, ક્યાંક ને ક્યાંક આ વિવાદને વધુ લંબાવવામાં આવી રહ્યો છે એવું લાગે છે?
ક્ષત્રિય વર્સેસ રાજપૂત થતું,
મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી.
સાહેબ, આ જે ઘટના બની રહી છે સાહેબ,
ક્ષત્રિય વર્સેસ પાટીદાર થતું દેખાઈ રહ્યું છે.
એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર નથી.
સાહેબ, આ જે ઘટના બની છે, પરસોત્તમ રૂપાલાને સ્પેશિયલી ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે.
મેં આપને કહી દીધું, પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવા એટલા થાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વાર્મ વેલકમિંગ માટે. ધન્યવાદ.
તો કહી દીધું છે જે કહેવું હતું, હવે ક્યાંક એમના સમાજનો પ્રશ્ન છે. પુરુષોત્તમ રૂપાલા દિલ્હીથી પરત ફર્યા અને આ પ્રકારનું નિવેદન આપ્યું અને ખાસ તેમના તરફથી આખો વિવાદ નો અંત આવી ગયો છે તેવું પણ પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન કર્યું. અમદાવાદ એરપોર્ટ પર જ્યારે તેઓ પરત ફર્યા ત્યારે પત્રકારો દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આખરે શું કહેવા માંગો છો, ત્યારે તેમનું એવું જ કહેવું છે કે ક્ષત્રિય સમાજ મુદ્દે હવે મારે કંઈ જ કહેવું નથી. નિવેદન કર્યું, માફી માંગી અને હવે મારા માટે આ મામલો પૂર્ણ થઈ ગયો છે. મનીષ પુરોહિત આઉટપુટ હેડ અમારી સાથે ફોન લાઈન પર છે. મનીષ, જે પ્રમાણે અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવાની વાત હોય કે વિવાદ પૂર્ણ થઈ ગયો છે મારી તરફથી, અને હવે દિલ્હી એરપોર્ટથી દિલ્હીથી પરત ફર્યા બાદ પણ એમનું એક જ નિવેદન કે ક્ષત્રિય સમાજ અંગે હવે મારે કંઈ જ કહેવું નથી, શું સંકેત આપે છે કે ઉમેદવારી પરત નહીં ખેંચાય હવે?
પ્રીતિ, બિલકુલ. અત્યારે જે પ્રકારે રૂપાલાના તેવર હતા એ પ્રમાણે આપણને જોતા બિલકુલ ક્લિયર એમની જે ચહેરાના એક્સપ્રેશન છે, દિલ્હીથી પાછા આવ્યા બાદ એમના ચહેરા પર મંદ મંદ સ્મિત અને ત્યારબાદ જ્યારે પત્રકારો એમને સવાલ પૂછ્યા તો એમનો જે જવાબ હતો એ બિલકુલ ઘણું બધું કહી રહ્યો હતો, કારણ કે આજે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વ સાથે પણ મળીને આવ્યા છે કેબિનેટની બેઠકના બહાને. તો એ પછીનો જે એમનો આત્મવિશ્વાસ હતો, એ જે રીતે પોતાની વાત રાખતા હતા કે ભાઈ, મેં મારા તરફથી માફી માંગી લીધી છે અને મીડિયાને પણ એક સલાહ આપતા એવું કહી દીધું કે આને વધારે તૂલ આપવાની જરૂર નથી. એટલે મતલબ ક્યાંક ને ક્યાંક એ વસ્તુ સ્પષ્ટ છે કે દિલ્હીથી એમને ગ્રીન ઝંડી મળી ચૂકી છે કે તમારે હવે આ મામલામાં કશું બોલવાનું થતું નથી, કારણ કે એમણે પોતે પણ આ વાત કરી છે કે મેં બે બે વાર માફી માંગી ચૂક્યો છું, ક્ષત્રિય સમાજ માટે મારે હવે કશું કહેવું નથી અને તમામ સમાજના લોકોનું મને સમર્થન છે. આ એક વાત છે જે ખૂબ મહત્વપૂર્ણ છે પ્રીતિ, અને એ વાત એમણે એટલા માટે પણ કરી છે કે જે બાકીના અત્યારે સમાજ સમાજ વચ્ચેના જંગની જે વાતો ચાલી રહી છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે મેથેમેટિક્સની આપણે જે વાત કરતા હતા કે કડવા અને લેવા પાટીદારોના એકત્રીકરણની વાત, કારણ કે ધીરે ધીરે જે સૌરાષ્ટ્રનો જે અત્યારનો માહોલ છે, આજના દિવસના જે ગતિવિધિઓ સામે આવી રહી છે, તો એમાં પાટીદાર સમાજ પણ હવે ખુલીને રૂપાલાના સમર્થનમાં મેદાને આવી રહ્યો છે, જેમાં કડવા લેવાના ભેદને ભૂલીને પાટીદારો સીધી રીતે એમની સાથે આવી રહ્યા છે. જો કે પાસ અને એ વખતના આંદોલનકારી નેતાઓની વાત અલગ છે, જો એમનું કહેવાનું પણ અલગ છે કે ભાઈ, અમે જ્યારે માર ખાતા હતા, અમારે પર જ્યારે પોલીસ અત્યાચાર કરતી હતી ત્યારે રૂપાલા બેઠા બેઠા ટીવી જોતા હતા. એટલે એક વર્ગ એવો પણ છે, પરંતુ ખુલીને પાટીદારો રૂપાલાના સમર્થનમાં આવવું અને દિલ્હીથી પાછા આવ્યા બાદ રૂપાલાનું જે આ નિવેદન છે કે તમામ સમાજના લોકો મારી સાથે છે અને એક જંગી લીડ સાથે અમે જીતીશું, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વ તરફથી એમને એક લીલી ઝંડી મળી ગઈ હોય રૂપાલાની, એ પ્રકારનું આ નિવેદન સૂચવી રહ્યું છે. પ્રીતિ.
બિલકુલ, આભાર મનીષ તમામ વિગતો માટે.